સાવલી નગર અને પંથકમાં હોળી ધૂળેટીના પર્વનો અનેરો ઉત્સાહ. સાવલી નગર અને પંથકમાં હોળી ધૂળેટીના પર્વનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સાવલી પંથક સહિત નગરમાં હોળી ધૂળેટીના પર્વને લઈને અનેરો ઉત્સાહ સાથે બજારોમાં રંગબેરંગી પિચકારી અને ધાણી, ચણા, ખજૂરની ખરીદી માટે લોકો ઉમટી પડ્યા. ત્યારે સાવલી નગરપાલિકાના સફાઈ કર્મીઓને તાજેતરમાં યોજાયેલી વોર્ડ નંબર બેમાં નગરપાલિકાની પેટા ચૂંટણીના વિજેતા નગરસેવક અને સામાજિક કાર્યકર દ્વારા ધાણી, ખજૂર વહેંચાયા હતા. સમગ્ર ભારત વર્ષમાં હોલિકા દહન અને રંગોત્સવ ધૂળેટીના પર્વની ઉજવણી માટે ઉત્સાહ જોવાઈ રહ્યો છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી પંથક અને નગરમાં પણ ભારે ઉત્સાહ સાથે હોળી પર્વની પરંપરાગત ઉજવણી ઉજવણીના ભાગરૂપે સાવલીના બજારમાં શેકેલું ધાન એટલે ધાણી, ચણા, સેવ, ખજૂર જેવી સામગ્રી અને રંગોત્સવ ધૂળેટી પર્વની ઉજવણીના વિવિધ કલર અને પિચકારીઓની દુકાનો પર ગ્રાહકો ઉમટી પડ્યા હતા. ત્યારે સાવલીના સામાજિક કાર્યકર અને વોર્ડ નંબર બેના નગરસેવક ભદ્રેશભાઈ પાઠક અને તેઓના પરિવાર દ્વારા સાવલી નગરપાલિકાના ફ્રન્ટલાઇન વોરિયર્સ કહેવાતા સફાઈ કામદારો સહિતના કર્મચારીઓને છેલ્લા દસ વર્ષથી પરંપરાને જાળવી રાખી ધાણી અને ખજૂરની વહેંચણી કરી સફાઈ કર્મીઓને રંગ લગાવીને હોળીની શુભેચ્છા પાઠવી હતી.
સાવલી નગરપાલિકાના ભદ્રેશભાઈ અમને દર વર્ષે ખજૂર, ધાણી, ચણા આપે છે. અમને ઉલ્લાસથી અમને તહેવાર કરાવે છે. દર વર્ષે અમને આપે છે. અમારી ઈચ્છા એવી છે, અમારા આશીર્વાદ એમની પર છે.
ડન.
અમારા ગામના મહારાજ ભદ્રેશભાઈ પાઠક દર વર્ષે હોળીના નિમિત્તે અમને ખજૂર, ધાણીને ચણા એવી રીતના આપે છે.
કેટલા વર્ષથી બેન આપે છે?
દર વર્ષે આપે છે.
દિવાળીમાં આપે છે, સાડી આપે છે દિવાળીમાં.
એટલે એવું કહી શકાય કે ભદ્રેશભાઈ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવું?
હા હા.